મોબાઈલ છીનવી લેવા મોટરસાઇકલ ચોરી અને મારામારી જેવા ગુનાઓમાં પકડાયેલા શખ્સોની પૃષ્ઠભૂમિ ચકાસતી હતી અને આ કાર્યવાહી દરમિયાન કેટલાક કઈસમો સામે અટકાયતી પગલા પણ ભરવામાં આવ્યા હતા મદદનીશ પોલીસ કમિશનર દીપક વકીલના જણાવ્યા અનુસાર સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાળવવા માટે આ પ્રકારની સઘન કાર્યવાહી નિમિત્તપણે ચાલુ રાખવામાં આવશે પોલીસનું આ સક્રિય પગલું નાગરિકોની સુરક્ષાની ભાવના વધારશે અને ગુનેગારોને ચેતવણી આપશે